સુરતના વેસુમાં વિદેશમાં વર્ક પરમિટ આપવાના નામે કરોડો પડાવનાર યુસુફ પઠાણ પકડાયો. આરોપી યુસુફે એકવીસ વ્યક્તિઓ પાસેથી એક પોઈન્ટ પાંચ કરોડ પડાવ્યા હતા. વેસુમાં લક્ઝરિયા બિઝનેસ હબમાં વર્ક પરમિટ વિઝાની ઓફિસ શરૂ કરી છેતરપિંડી કરી હતી. બારડોલીના યુવક સહિતના એકવીસ વ્યક્તિઓ પાસે પાંચ લાખ લેખે કુલ એક પોઈન્ટ પાંચ કરોડ પડાવ્યા અને યુકેમાં વર્ક પરમિટ પર પ્રતિબંધ મુકાયો હોવાનું જણાવી હાથ ઊંચા કર્યા. આ મામલે ઉમરા પોલીસે યુસુફ પઠાણની ધરપકડ કરી તો પત્ની દિવ્યાના પાટીલને વોન્ટેડ જાહેર કરાઈ છે.
વિદેશમાં વર્ક પરમિટના નામે કરોડોનું ફુલેકું ફેરવનાર ભેજાબાજની ધરપકડ થઈ છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો, ઇકો સેલમાં આ આરોપી છે યુસુફ પઠાણ, તેની ધરપકડ કરવામાં આવી છે. વેસુ વિસ્તારની અંદર તમામ લોકોને છેતરપિંડી કરવામાં આવી હતી અને વાત કરવામાં આવી હતી વિદેશમાં વર્ક પરમિટ આપવામાં આવશે, તેને લઈને કરોડો રૂપિયા છે એકત્રિત કરવામાં આવ્યા હતા. કુલ એકવીસ જેટલા વ્યક્તિઓ પાસેથી એક કરોડને પાંચ લાખ રૂપિયા પડાવ્યા હતા. ત્યારે આ બાબતને લઈને ફરિયાદ નોંધવામાં આવી હતી. વેસુ ખાતે લક્ઝરિયા બિઝનેસ હબમાં વર્ક પરમિટ વિઝાની ઓફિસ આવેલી છે, ત્યાં આ પ્રમાણે જાહેરાત આપવામાં આવી હતી અને બારડોલીના યુવક સહિત કુલ એકવીસ વ્યક્તિઓ પાસેથી આ રીતે કરોડો રૂપિયા છે ઉચેટી લેવામાં આવ્યા છે. યુકેમાં વર્ક પરમિટ પર પ્રતિબંધ મુકાયા હોવાનું જણાવીને આ યુવકે આ પ્રમાણે છેતરપિંડી આચરી છે. જોકે પ્રેમ લગ્ન કરનારી પાટીલ યુવતી સહિત દંપતી દ્વારા ઠગાઈ કરવામાં આવી, જે મામલે ઉમરા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જ્યારે આ બાબતને લઈને ઇકોસેલે તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા. ત્યારે અત્યારે હાલ જોઈ શકાય છે ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે, જેમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને વધુ પણ અત્યારે હાલ તપાસના ધમધમાટ શરૂ કરાયા છે.